વલસાડના ભદેલીમાં શ્રીમદ ભાગવત કથાના વિરામે ભંડારી સમાજના ટ્રસ્ટીઓ પ્રમુખ ઉપસ્થિત રહી લાભ લીધો. વલસાડના ભડેલી જગાલાલા ખાતે આવેલ શીતલેશ્વર મહાદેવ મંદિર ખાતે પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. કથાના પ્રારંભે જયેશભાઈ મોહનભાઈ ભંડારીના નિવાસસ્થાનેથી પોથી યાત્રા નીકળી હતી. આ કથાનો કથાકાર દેવુભાઈ જોશી ખેરગામવાળાએ રસપાન કરાવતા મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. આજે શ્રીમદ ભાગવત કથાને વિરામ આપવામાં આવ્યો હતો, જ્યારે આ પ્રસંગે વલસાડ ભંડારી સમાજના ટ્રસ્ટીઓ નિલેશ ભંડારી, દિલીપ ભંડારી, વલસાડ ભંડારી સમાજના પ્રમુખ ચેતન પટેલ, વિજેન્દ્ર પટેલ, કમલેશ ભંડારી વગેરે અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કથામાં મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કથાનો લાભ લીધો હતો અને કથાના અંતે રોજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.